વડોદરા પોલીસ ભવન ખાતે આજે સમા વિસ્તારના સંજયનગર અને નહેરુનગર વિસ્તારમાં રહેતા અનેક નાગરિકો પોલીસ કમિશનર નરસિંહા કોમારને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. નાગરિકોએ તેઓના વિસ્તારમાં દારૂ વેચાણકર્તાઓ જેવી વધતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કારણે રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેકવાર તેમના વિસ્તારના પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છતાંય અસામાજિક તત્વો વિરુદ્ધ પગલાં ન ભરાતા હોવાનો પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા. ઉપરાંત દારૂ વેચાણને પગલે મહિલાઓની સુરક્ષાને લઈને પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા હોય ત્રસ્ત થઈ રહીશો આજરોજ પોલીસ કમિશનર કચેરી રજૂઆત અર્થે આવી પહોંચ્યા હતા, જ્યાં પોલીસ કમિશનરને રજૂઆત કરી ઝડપથી પગલાં લેવા વિનંતી કરી હતી.
અમે સમા સંજયનગર નહેરુનગરથી આવ્યા છે. અમને એક જ પ્રોબ્લેમ છે કે ત્યાં અમારે ત્યાં જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે એના માટે અમને ટ્રાફિકની સમસ્યા બહુ નડે છે. આજે અમે છેલ્લા 15 દિવસથી અમે આ ઉપર ટ્રાફિકના માટે વાત કરી રહ્યા છે કે અમારી પ્રોબ્લેમ છે એ સોલ્વ કરો. અમે પહેલે અમારા જે સ્થાનિક પોલીસ છે ત્યાં પણ અરજી આપી છે, પણ ત્યાં બી કોઈ એક્શન લેવાયો નથી. એટલા માટે આજે અમે શ્રી કમિશનર સાહેબને અરજી આપવા આવ્યા છે કે અમને અમારે જે ટ્રાફિકની સમસ્યા છે એનો નિવારણ લાવે.
આ કોણ કોણ છે આ લોકો દારૂ?
આ બધા અમારા વસ્તીના જ માણસો છે. અમારે ત્યાં આ લોકો બધા છેલ્લા 20-25 વર્ષોથી અમારે ત્યાં રહે છે સમામાં, અને અમને એક જ પ્રોબ્લેમ છે કે ત્યાં દારૂ ખુલ્લે આમ વેચાય છે, દેશી દારૂ. અમે 6 વાગ્યા પછી અમે લેડીઝ હોય, નાના છોકરાઓને લઈને બહાર નીકળી શકતી નથી.
નહીં લાગતી.
એમને કોઈ બી ખુલ્લે આમ ધંધા કરે છે, એ લોકોને કોઈ જ બીક નથી. અને અમે લોકો બોલીએ એમના માણસોને જે દારૂ લેવા આવે છે એ લોકોને બોલીએ, એ લોકો બી અમને ખરાબ ખરાબ કમેન્ટો કરે છે અને ગાળાગાળી કરીને અમને માર ધમકી આપે છે, માર મારવાની એવું કરે છે. અમને અહીંયા કમિશનર સાહેબને અરજી કરવા આવ્યા છે કે અમારી આ જે ટ્રાફિકની સમસ્યા છે એનો સમાધાન આવે. અમને બીજું કોઈ પ્રોબ્લેમ નથી. અમને જે અમારી રાત પડી અમને આટલી પ્રોબ્લેમ થાય છે, કોઈ માણસ મરી ગયું હોય તો પણ અમે એમ્બ્યુલન્સ લઈને અંદર આવી શકતા નથી, એટલી પ્રોબ્લેમ છે.